અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
આજરોજ ગારિયાધાર સમસ્ત મુસ્લિમ સમાજ યંગ કમિટી દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના વાલમધામ ગારિયાધારના પાલીતાણા રોડ પર આવેલ એસબીવી સ્ટેડિયમમાં ગારિયાધાર સમસ્ત મુસ્લિમ સમાજ યંગ કમિટી દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગિયાર યુગલો લગ્ન ગ્રંથમાં જોડાયા હતા. તેમજ આ આયોજનમાં ખાસ ઉપસ્થિત એવા લોકલાડીલા તેમજ ભામાશા એવા ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી, ડીએલ ખૂંટ તેમજ ગારિયાધાર પીઆઈ એમ કે માલવિયા સાહેબ તેમજ પોલીસ સ્ટાફ તેમજ નગરપાલિકા પ્રમુખ તેમજ નગરપાલિકા સ્ટાફ તેમજ શિક્ષણિત સાથે સંકળાયેલા આગેવાનો તેમજ સામાજિક આગેવાનો તેમજ વિવિધ સંગઠનના હોદ્દેદારો તેમજ ગારિયાધાર પત્રકાર એકતા પરિષદ પ્રમુખ રફીકભાઈ સોલંકી તેમજ તેમની મીડિયા ટીમ ખડેપગે ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્ન જે પ્રથમ સમૂહ લગ્ન હતા, જેમાં ખૂબ જ બહોળી સંખ્યામાં લોકોની હાજરી રહી હતી. આ સમૂહ લગ્નનું ખૂબ સરસ રીતે આયોજન પૂર્ણ થયું હતું. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા, ગારિયાધાર.